જય માતાજી મિત્રો, આજે આપણે એસબી નેહડા ટીમને ભેગા થવા જઈ રહ્યા છે ને હેડો પૂછીએ કે કેવા વિડીયો બનાવે છે, કેવો અનુભવ છે એનો વિડીયોનો. બ્લોગમાં જોડાઈ રહેજો, આપણે એને એનો ઇન્ટરવ્યુ લઈ લેવાનું. જય માતાજી. જય માતાજી. આપણે ફાઇનલી પહોંચી ગયા છે અને આપણે ઇન્ટરવ્યુ લઈ લેવાનું. બ્લોગમાં બનાવી રહો. તમને ચેનલમાં કેવું લાગે છે?
હાલ તો સારું લાગે છે.
તમારા મેમ્બર કેટલા છે?
મેમ્બર હતા જ દસ, પણ એમાં ચાર તૂટી ગયા, સો હાથ જેવા વધ્યા છે હવે.
શું કારણે તૂટ્યા છે?
કારણ કે હાલ કોઈ વિડીયો અત્યારે હાલને હાલ તો ઉપડે ના, મહેનત કરવી પડે.
હા હા હા
આગળ જવા માટે મહેનત તો કરવી પડે. એટલે એને થોડું મહેનત નતા કરતા, હાલ પૈસા ઇન્કમ આવતી નહીં, એટલે હીરા કે અમારે નહીં રહેવું અંદર.
હમ અને તમારા કલાકો કેટલા છે?
કલાકો તો અમારા હવે થઈ જવા આવ્યા છે, બે હજાર ઉપર થઈ ગયા, થોડા બાકી છે હવે.
બે હજાર. કેટલા મહિના થાય?
મોનિટાઈઝ ત્રણ હજાર જેવા થઈ જાય કલાકે.
ત્રણ હજાર. સબસ્ક્રાઈબ કેટલા છે?
સરપ્રાઈઝ સો હજાર થવા આવ્યા છે.
સો હજાર થવા. ચાર હજાર કલાક છે ને ત્રણ બે હજાર.
ત્રણ બે હજાર કલાકથી ત્રણ હજાર મોનિટાઈઝ થાય.
હા, ને રાતનો વિડીયો બનાવવાનો અનુભવ કેવો હશે?
રાતનો તો અનુભવ તો વળી સારો, મુશ્કેલી પડે અને સારું રહે.
હમ.
રાતનો આમ તો બાર એક વાગે વિડીયો એડિટિંગ કરો હોય એટલે પછી બીજાના કટ લેવા, રાતના અંધારા કટ લેતા ફાવી ના, એટલે બીજી જગ્યાએ જવું પડે, એટલે થોડું કાઠું લાગે, પણ આપણે મહેનત કરવી પડે.
વાત રેડી. અને ચેનલ તમારી ઉપર છે એવું લાગે તમને?
મહેનત કરે ઉપડે, એમને એમ તો ઉપડે ના બેઠે બેઠે.
કેટલા વર્ષથી મહેનત કરો છો?
મહેનત તો ઘણા વર્ષથી નહીં કરતા, બે ત્રણ મહેનત કરે છે,
બે ત્રણ મહિનાથી. એટલે એકદમ પૈસા કમાઈ લેવા છે એમ ને?
એકદમ કમાઈ જવા.
હા.
એટલે આ જૂઠું બોલવાનું થોડુંક માપ રાખ. બાર મહિના થઈ ગયા ચેનલમાં મહેનત કરતે.
એના બીજા એક્ટર પણ આ અનુભવ આલે છે.
હા બોલો.
શું અનુભવ છે તમારો?
અમારે અનુભવ ચેનલ નો એવો છે, કારણ કે અમારે હાલ ફૂલ સપોર્ટ ની જરૂર છે અમારે ચેનલ ને, કારણ કે વ્યૂઝ આવે તો માપે આવે, એટલા બધા વ્યૂઝ આવતા નહીં.
હા હા
ફૂલ સપોર્ટ ની જરૂર છે. હાલ સપોર્ટ કરે પબ્લિક, પણ એટલો બધો નહીં. ફૂલ સપોર્ટ કરે તાને અમારી ચેનલ ગ્રો કરી કેવરાય.
એટલે એક્ટર વિડીયો તમે બનાવો, કોમેડી બનાવો છો કે
કોમેડી, ફૂલ કોમેડી.
કઈ ચેનલ છે તમારી?
S B Nesda.
એમ ને?
હા.
હા, તો શું વાંધો નહીં, બીજાનો અનુભવ લઈ લો આપણે.
ઓય હાલો, અરે બોલ.
તમારો શું અનુભવ છે?
અમારો જોરદાર અનુભવ છે.
તમને કેવું ચેનલમાં લાગે છે?
ચેનલ અમારે એવું જ છે કે ઉપડી જ જાય, સો ટકાની વાત છે.
આશા છે એવી?
આશા છે ને, આશાથી વિડીયા જ બનાવવાના છે ને.
એવું છે એમ ને?
હા,
આમ અનુભવ તમને કેવો લાગતા હોય કે અમે આગળ વધશે નહીં વધે?
ફૂલ ફૂલ આગળ વધવા તો મજૂરી કરે રહ્યા છે.
એવું છે એમ ને?
હા, તો
આટલી ઉંમરે? આગળ તો વચ્ચે જ. ચલો હવે આપણે બીજા મેમ્બરને મળાવો હોય. તમારે કેવો અનુભવ છે?
લોકો હારો, તમે સપોર્ટ કરો તો અનુભવ છે તો ઉપડી જાય, ને કે તમે સહી એની સદ.
હું એમાં એક લઈને ફરું તમારે પર ઉપડવા માટે તો.
તમારે પેલો સપોર્ટ કરતો રહેવું પડે.
તો ગાડી ભાડા કરવી પડે ને આવડે.
જય માતાજી મિત્રો, એની ચેનલ જોરદાર છે, જોરદાર કોમેડી વિડીયો આવે છે ને
આ બનાસકાંઠાની અંદર પહેલો નંબર લાવવાનો છે આપણી એસબી નેસડા ચેનલ નો, અને સપોર્ટ કરતા રહેજો, ફૂલ સપોર્ટ કરજો અને ફૂલ ફેમિલી વચ્ચે વિડીયો જોઈ શકશો તમે. કોઈ વિડીયોમાં કોઈ ખોટો શબ્દ આવશે નહીં.
આપણે આખી ફેમિલી જોઈ આખી વિડીયો જોઈ શકે છે ને એનો વિડીયો સારો આવે છે ને બનાસકાંઠાના છે, બનાસકાંઠાવાળા બધા સપોર્ટ કરજો. જય માતાજી.